જસ્ટ સ્કિન એન્ડ હેર ક્લિનિક યુનાઇટેડ ઓફ સખિયા સ્કિન ક્લિનિકનું ભવ્ય ઉદ્ઘાટન વ્યારા ખાતે રીગલ પ્લાઝામાં ધારાસભ્ય મોહનભાઈ કોંકણીના હસ્તે કરવામાં આવ્યું. વ્યારા ખાતે જસ્ટ સ્કિન એન્ડ હેર ક્લિનિક યુનાઇટ ઓફ સખિયા સ્કિન ક્લિનિક વ્યારા રીગલ પ્લાઝા ખાતે શરૂ કરવામાં આવી, જેમાં ક્લિનિક ત્વચા અને વાળની સંભાળ માટે સંપૂર્ણપણે સમર્પિત અને તબીબી ક્ષેત્રમાં આધુનિક ટેકનોલોજી, અદ્યતન ઉપકરણો અને અનુભવી તબીબોની ટુકડી દ્વારા કામગીરી કરવામાં આવશે. જો આ ક્લિનિકની ખાસિયતો વિશે વાત કરવામાં આવે તો અહીં સૌથી અદ્યતન ત્વચા અને વાળ સારવાર, ત્વચાના વિવિધ રોગો અને ત્વચા સુધારણા માટે લેટેસ્ટ ટેકનોલોજી અને વૈશ્વિક સ્તરના ઉપકરણોનો ઉપયોગ કરવામાં આવશે. લેઝર ટ્રીટમેન્ટ દ્વારા અનાવશ્યક વાળ દૂર કરવું, ટેટુ રિમૂવલ અને પિગમેન્ટેશન માટેનું આધુનિક ઉપકરણ, એન્ટી એજિંગ સારવાર માટે બોટોક્સ, ફિલર્સ, થ્રેડ લીકા અને વધુ પદ્ધતિઓ જે યુવાન અને ત્વચાને તાજગીભરી રાખવામાં મદદ કરશે. વાળ પુનઃસ્થાપન માટે હેર ટ્રાન્સપ્લાન્ટ, પીઆરપી થેરાપી, વિવિધ આધુનિક ટેકનિક તેમજ દાગ ધબ્બા, રંગભેદ અને scar treatment, acne scar, stretch mark અને અન્ય ત્વચા સમસ્યાઓ માટે ઇફેક્ટિવ સોલ્યુશન્સ લાવવામાં આવશે. એસ્થેટિક અને કોસ્મેટિક ટ્રીટમેન્ટ, ત્વચાના ગ્લો અને રિજુવેનેશન માટે ડિઝાઇન કરેલી થેરપીઓ. સખિયા સ્કિન ક્લિનિક વર્ષોથી ગુજરાત અને સમગ્ર ભારતમાં લોકપ્રિય બની છે, ત્યારે તાપી જિલ્લામાં પણ આગવું સ્થાન પ્રાપ્ત કરશે એવી શુભેચ્છાઓ આમંત્રિત મહેમાનો દ્વારા આપવામાં આવી.
નમસ્કાર, હું ડૉક્ટર ધ્રુવ જગદીશ સખિયા. My dad is founder of Sakhiya Skin Clinic, Doctor Jagdish Sakhiya. અહીંયા હમણાં અમે તાપીમાં થર્ટી સિક્સ બ્રાન્ચનું, વ્યારામાં થર્ટી સિક્સ બ્રાન્ચનું ઓપનિંગ કરવા જઈ રહ્યા છે. આ તાપી જિલ્લામાં ફર્સ્ટ ક્લિનિક છે અને મારા ડેડનું એક સપનું હતું કે એ આખા ઇન્ડિયામાં, પેન ઇન્ડિયામાં, કોને કોને બધા ગામડામાંથી લઈને મેટ્રો સિટી સુધી બધામાં તે ક્વોલિટી સ્કિન સર્વિસીસ મળી જાય, એના માટે એનો પ્રયાસ છે અને મિશન છે. અને અ, બધી હવે જસ્ટ સ્કિન ક્લિનિક કરીને, જસ્ટ સ્કિન એન્ડ હેર ક્લિનિક કરીને હવે હવે બધા જિલ્લામાંથી લઈને ટીયર થ્રી સિટીઝમાં બી હવે અપ્રોચ કરી રહ્યા છે અને આ વ્યારામાં ફર્સ્ટ ક્લિનિક થઈ રહ્યું છે.
અ, મારું નામ હિરેન છે. હું સીઈઓ છું સખિયા સ્કિન ક્લિનિક અને જસ્ટ સ્કિનનો. બેઝિકલી, જેમ ડૉક્ટર ધ્રુવે જણાવ્યું, અમારે ત્રીસ વર્ષ જૂની ઓર્ગેનાઇઝેશન છે અને સખિયા સ્કિન ક્લિનિકને કદાચ બધા જ ઇન્ડિયામાં ઓળખે છે. હવે અમારા જે ફાઉન્ડર છે ડૉક્ટર જગદીશ સખિયા, એમનું એક સપનું છે કે ભારતના ખૂણે ખૂણે, મોટા સિટીથી લઈને નાના ગામડાઓ સુધી એક સારી સ્કિન કેર સર્વિસીસ પ્રોવાઈડ થાય, જેમાં ખરતા વાળ છે, સ્કિન ડિસીઝ, ધાધર, ખીલ, ખરજવા છે, બરાબર? આ બધા સાત હજાર જેવા ડિસીઝ છે જેનું સોલ્યુશન અમે આપીએ છીએ.
તો એના ભાગરૂપે અત્યારે સારા સારા ક્લિનિક બધા અ, મોટા સિટીમાં અવેલેબલ છે અને એકસો ચાલીસ કરોડની જે પોપ્યુલેશન છે ભારતમાં, એની વચ્ચે ચૌદ હજાર ડર્મેટ છે, જે સ્કિન સ્પેશિયાલિસ્ટ કહેવાય, જે ખાલી ને ખાલી એમાંથી પંચાણું ટકા જે સ્પેશિયાલિસ્ટ છે એ સિટીમાં બેસેલા છે. એટલે જે ટીયર ટુ અને ટીયર થ્રી ટાઉન છે એમાં એક આ ગેપ છે કે સારી સ્કિન સર્વિસીસ અવેલેબલ નથી. એટલે અમે આ જસ્ટ સ્કિન એન્ડ હેર ક્લિનિક કરીને એક યુનિટ ચાલુ કરેલ છે, જેમાં અમારા જે એક્સપર્ટ ડૉક્ટર છે સુરતથી, એ અહીંયા ઓનલાઈન કન્સલ્ટેશન કરશે અને સ્કિનને રિલેટેડ બધી અ, જે પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન આપશે. એની સાથે સાથે પરમનન્ટ લેઝર હેર રિમૂવલ પણ અહીંયા સર્વિસ આપવા, હાઇડ્રા ફેશિયલ આપવાના છીએ, પીલિંગ આપવાના છીએ, બરાબર છે, કોમેડો એક્સટ્રેક્શન છે, અલ્ટ્રાસોનિક મસાજ છે. એટલે બ્યુટિફિકેશનને લગતી દરેક સર્વિસીસ પ્લસ જે અ, ચામડીને લગતા રોગો છે એના રિલેટેડ બધી સર્વિસ અમે પ્રોવાઈડ કરવાના છીએ અને હમણાં બહુ જ નોમિનલ રેટમાં આપવાના છીએ કે જેનાથી બધા લોકો એને એક્સેસ કરી શકે. Thank you.
અત્યારે શું સ્કીમ છે? શરૂઆતી તમે ઓપનિંગ કરો છો તો શું સ્કીમ છે અત્યારે?
હા, અત્યારે ફર્સ્ટ ફ્યુ ડેઝ માટે ફાઇવ નાઇન્ટી નાઇનમાં અમે હાઇડ્રા ફેશિયલ રાખેલા છે, જે કદાચ તમે સિટીમાં લેવા જાઓ તો પાંચથી છ હજારમાં આવે, કોઈ પણ પાર્લરમાં લેવા જાઓ તો બેથી ત્રણ હજાર રૂપિયા લેતા હોય છે. એ અમે પાંચસો નવ્વાણુંમાં આપવાના છીએ. પ્લસ જે એલએચઆર કહેવાય છે, પરમનન્ટ લેઝર હેર રિમૂવલ, બરાબર છે, ફિમેલ્સ માટે ખાસ under arms, male beard shaping કરાવતા હોય છે, અંડર આર્મ્સ કરાવતા હોય છે, એના પર સેશનના ટુ ટુ થ્રી થાઉઝન્ડ હોય છે. અત્યારે ફર્સ્ટ સેશન અમે અનુભવ કરવા માટે ફાઇવ નાઇન્ટી નાઇનમાં રાખેલું છે. પ્લસ જે પેકેજ લે છે ને પચાસ ટકા સુધી ડિસ્કાઉન્ટ આપીએ છીએ.
મંડે ટુ સેટરડે રહેશે કે ફૂલ વીક રહેશે?
Monday to Saturday, ten to seven.